નમસ્કાર ખેડૂત મિત્રો, ખાસ આ વિડીયો પૂરો જોઈજો અને બીજા ખેડૂત મિત્રોને શેર કરજો, જેથી કરીને સસ્તું જે આપણે ઘરની અંદર વસ્તુ છે 1 રૂપિયાના ખર્ચ વિનાની, તે તમને ખેતીમાં લાખો રૂપિયાનો લાભ કરાવે છે, તે તમારા સુધી હું પહોંચાડવા પૂરેપૂરો પ્રયત્ન કરું છું મિત્રો. પણ બીજા ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરજો, જેથી કરીને બધા તમામ ખેડૂત મિત્રો આપણા ભાઈઓ છે, જેથી કરી તેમને પૂરેપૂરો લાભ મળી શકે. એક પણ રૂપિયાનો ખર્ચ નથી મિત્રો. તમામે તમામ ખેડૂતને ઘરની અંદર છાશ અને લસણ બંને વસ્તુ હોય છે, તે તમને ખેતીની અંદર લાખો રૂપિયાનો ફાયદો કરાવે છે. તે તમને આજ પૂરી માહિતી, તમને આનો પૂરો વિડીયો આખો બનાવીશ, પણ અત્યારે તમને ટૂંકમાં પરિચય કરાવી દઉં મિત્રો. આપણે એક છાશ લેવાની છે, ખાટી છાશ, એટલે ટૂંકમાં મોડું થોડુંક 10 દિવસ 15 દિવસ ખાટી થવા દેવાની છે. અને તેમાં એક આપણે આ લસણ લેવાનું છે, તેનું પેસ્ટ બનાવી નાખવાનું છે પીચીને. તે તમારા ખેતીના પાક ઉપર કોઈ પણ પાક હોય તેમાં તમને એવું રિઝલ્ટ મળશે ખેડૂત મિત્રો, તમે કલ્પના નહીં કરી હોય. આ છાશની અંદર સારા અને ખરાબ બે બેક્ટેરિયા જમીનની અંદર હોય છે. આ છાશની અંદર શુદ્ધ બેક્ટેરિયા એટલે કે મજબૂત સારા એવા બેક્ટેરિયા હોય છે, જે તમને કેલ્શિયમ અને ફોસ્ફરસ એટલી મજબૂતાઈથી છોડનો વિકાસ કરશે, તમે કલ્પના નહીં કરી હોય મિત્રો. એટલી છાશ, ખાટી છાશ તમને એક પંપમાં 1 લીટર આપવાની છે, આ ખાસ યાદ રાખજો. પ્રોટીન અને એમિનો એસિડ પણ આમાં ભરપૂર માત્રામાં છાશમાં હોય છે. તે છોડને પૂરેપૂરો ખોરાક આપવાનું કામ કરે છે અને પોષક તત્વોને બધા છૂટા પાડી અને છોડ તમારો સારો એવો, તમે પોતે અનુભવ કરજો. મહિનાની અંદર 2થી 3 રાઉન્ડ આપજો મિત્રો, તમને સારું એવું પરિણામ મળશે. તમે એનપીકે જે ખાતર વાપરો છો તેમાં 3 તત્વો મળે છે અને છાશમાં તમને 15થી 20 તત્વો મળે છે, જેથી કરી તમારો પાક કોઈ પણ હોય તમને સારામાં સારું રિઝલ્ટ મળશે. આ તમે કલ્પના નહીં કરી હોય મિત્રો, એવું તમને સારામાં સારું રિઝલ્ટ મળશે. 1 લીટર છાશ લેવાની છે, તમે ખાસ યાદ રાખજો મિત્રો. એક પંપમાં એક ખાટી ખાટી છાશ 10-15 દિવસ પડી રહેવા દેવાની છે. કેરબો અથવા તમે જે તે રાખતા હો પાત્ર તે ભરી લેવાનું છે, રોજે રોજ એકઠી કરવાની છે, જૂની થવા દઈ અને મહિનાની અંદર 2થી 3 વખત આનો પ્રયોગ કરવાનો છે. લસણ અને તમારા પાકની અંદર થ્રીપ્સ કોઈ પણ જીવાત હશે તે જો ઉપર જીવાત હોય તો જ લસણનું પેસ્ટ નાખજો, નકર છાશ અવશ્ય 1 લીટર પંપમાં મિત્રો છંટકાવ કરજો, તમને સારું એવું પરિણામ મળશે. અને આ વિડીયો તમામ ખેડૂત મિત્રોને શેર કરતા રહેજો, જેથી કરી બધા ખેડૂત મિત્રો આપણા ભાઈઓ છે તેને લાભ મળી શકે. નમસ્કાર મિત્રો.